શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. કેવડા ત્રીજ એ ગુજરાતના એક પરંપરાગત તહેવાર છે, જે શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં લોકો ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે. આ તહેવારનું મુખ્ય આકર્ષણ કેવડાના પાંદડાઓથી શિવલિંગને શણગારવું અને પૂજા કરવી છે, કારણ કે કેવડા શ્રીજીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. ભાદરવા માસ સુદ ત્રીજના દિવસને કેવડા ત્રીજ તરીકે ઉજવાય છે. આ વ્રતને કેટલાક હરતાલિકા વ્રત પણ કહે છે. સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો, પછી ગણપતિજીનું અને ગૌરી પૂજન કરવાનું, રેશમી વસ્ત્રો પહેરવાના, પછી શંકર ભગવાનની ભાવથી પૂજા કરવી, બીલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવાનો, પછી કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળવી. નકોરડો ઉપવાસ ન થાય તો થોડું ફરાળ લેવું, રાત્રે જાગરણ કરવું અને હરિનામ સંકીર્તન કરવું. આ દિવસે ઘણા લોકો, ખાસ કરીને સ્ત્રીઓ, આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે. શિવલિંગ પર કેવડાના પાંદડા, દૂધ, ગંગાજળ અને બીલીપત્ર ચડાવવામાં આવે છે. શિવ મંદિરોમાં ભજન, કીર્તન અને શિવ મહિમાનું ગાન થાય છે. આ દિવસે દાન કરવું અને ગરીબોને મદદ કરવી શુભ માનવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં વધુ ઉત્સાહથી ઉજવાય છે. તે શિવ ભક્તિ અને પ્રકૃતિ સાથેના જોડાણનું પ્રતીક છે, કારણ કે કેવડાનો છોડ આધ્યાત્મિક રીતે મહત્વનું માનવામાં આવે છે. હવે આપણે કેવડા ત્રીજની વાર્તા સાંભળીશું. તો સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. એકવાર નારદ મુનિ હિમાલય પાસે ગયા. નારાયણ નારાયણ, આવો દેવર્ષિ નારદ પધારો, હિમાલયે આવકાર આપ્યો. પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર શોધવા નારદજીની સલાહ માંગી. વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો. નારદજીને તો આટલું જ જોઈતું હતું. તેમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ કર્યા.
પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા, પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું. તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું. પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ. એમ નક્કી કરી લાગ મળતા જ બંને વનમાં જતા રહ્યા. ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડની નીચે બેસી ગયા. પાર્વતીજીએ રમત રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો. તેથી માટીથી ઢગલાને બરાબર શિવલિંગનો આકાર આપી વગડાના ફૂલ, બીલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની ઉપર પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. ઘેરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું. આમ નકોરડો ઉપવાસ પણ થઈ ગયો. તેથી જાણીએ અજાણીએ પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું. શિવલિંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા. ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કાંઈક વરદાન માંગવા કહ્યું. પાર્વતીજીએ કહ્યું, દેવ, આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો વરદાન હું માંગુ છું કે આપ જ મારા પતિ બનો. ભગવાને તથાસ્તુ કહ્યું અને અદૃશ્ય થઈ ગયા. આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં, તેથી હિમાલય તેમને શોધવા નીકળેલા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા. પાસે આવીને હિમાલય કાંઈ કહે તે પહેલાં જ પાર્વતી બોલ્યા કે મન, વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું, માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી. કેવડા ત્રીજના વ્રતના પ્રભાવે હિમાલયને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા. આમ હે ભગવાન ભોળાનાથ, જેવા આપ કેવડા ત્રીજનું વ્રત કરવાથી મા પાર્વતીને ફળ્યા એવા સહુને ફળજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે અવશ્ય જણાવજો અને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હર હર મહાદેવ.